નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Lokmaitri News. હવે જોઈએ અગત્યના સમાચાર. 31stની ઉજવણીને લઈને પૂર્વ કચ્છ પોલીસ એલર્ટ બની. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર પૂર્વ કચ્છ પોલીસે લાલ આંખ કરી હતી. આવનાર નવા વર્ષની ઉજવણીને લઈને લોકોમાં 31 ડિસેમ્બરે લોકો ઉજવણી કરતા હોય છે, પણ અમુક લોકો નવા વર્ષ નશો કરી છટકા બની જાહેરમાં ફટકારી ફોડી તેમજ દારૂ પીને પોતાની તેમજ અન્યોની જાનમાલને જાણે અજાણે નુકસાન પહોંચાડી કાયદાની વિરુદ્ધ પ્રવૃત્તિઓ પણ કરતા હોય છે, જેનું કડક પાલન થાય અને લોકો શાંતિથી નવા વર્ષની ઉજવણી કરી શકે તે હેતુસર અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા પૂર્વ કચ્છ પોલીસ દ્વારા રિંગ રોડ અને જાહેર રસ્તાઓ પર પણ કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લા ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓ ખુદ જાહેર માર્ગો ઉપર ઊભા રહીને કડક ચેકિંગ હાથ ધર્યું હતું. 31 ડિસેમ્બરને લઈને તમામ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ ચેકિંગ કરતી રહેશે અને કોઈપણ પ્રકારની ગેરપ્રવૃત્તિઓ જણાય તો જાગૃત નાગરિકો પોલીસને જાણ કરે તેવું એસપી પૂર્વ કચ્છે જાહેર જનતાને મીડિયા થકી જણાવ્યું હતું. Reporter Latif Juneja, Lokmaitri news, Kutch.